અલા મોકલાયા, આ રેલવે સ્ટેશન ઉતર્યા બરોબર, ગાડી તો ગઈ. હવે મને પેટમાં બલાડા બોલાય. મારા માટે ઘેર જઈને કઠિન રોટલા બનાવજે.
કોઈ
કેમ બનાવજે કે કઠિન રોટલા લી?
ના ના, આટલી બધી લારીઓ ખવડાવી દઉં તમને.
સારું યાર તો આવ.
મંચુરિયન પપ્પા, પપ્પા, મારે તો મંચુરિયન જ ખાવું હે.
અરે એવું ના ખવાય હવે.
મંચુરિયન, મંચુરિયન, મંચુરિયન.
અરે ના ખવાય મચુરિયન. અરે તું કઠિન રોટલા ઘેર બનાવજે ભાઈ.
ના, મારે તો મંચુરિયન જ ખાવું. એ બધું જવા દો, મંચુરિયન ખાવું.
આ તો હેડ ના તને મંચુરિયન ખવડાવી દઉં, હેડ.
અલા મચુરિયન ખોટું તોફાન ના કરીશ વળી.
ના, મારે મંચુરિયન જ ખાવું હે.
આ હેર તને
એ આવો આવો આવો, મંચુરિયન ખાવા આવો, ચાઇનીઝ ભેળ હક્કા નૂડલ્સ ખાવા તમે આવો. છોટું, પેલા આ દેખાતા નહીં ઘરા ગયા.
હા. હા, લેતા આવું.
ફટાફટ ઓર્ડર લેતો જો હેડો.
બોલો કાકા.
એક મોહનથાળ ટ્રાય લાય.
કાકા, મોહનથાળ ડ્રાય ના આવે, મંચુરિયન ડ્રાય આવે.
આ એ છે કેતો હોય લાય ને ભાઈ, ને પેલું ગત્તા નૂડલ્સ લાવજે.
ગદ્દા નૂડલ્સ ના આવે.
તો
પેલું ફ્રાય નૂડલ્સ આવે.
આ તેર લેતો જા, બે ડીશ લાવજે. અને તારા કોઈ લાવવું છે લા?
હા, લેતા આવું.
મંચુરિયન.
આ તો મચુરિયન તો મંગાવ્યું.
તો બીજું કઈ નહીં લાવું.
હા બસ તારે એટલું ખાઈ લેજે. અને તારા નહીં ખાવું?
સારું.
સારું હેડ.
ઓર્ડર લીધો છોટું?
જોયું લા, આ ભડકા જેવા થતા હતા, આવું વળી ખવાય યાર?
હા, ખવા ખવા મંચુરિયન ખવા.
ભાવે ને તને? હા હેડો ભાઈ, આવા તો જલ્દી હેડો.
હા હા.
અમે રીતે જોજે ભાઈ, અમે રીતે જોજે હો. લે ફટાફટ પે તો કોણા ઓર્ડર આલતો આવજે ફટાફટ. લો.
લે લા આ રસાવાળા દડા.
એ ભાઈ બોલે, ચમચી તો લા.
હાલો હાલો.
આલા ચમચી હાલ ભાઈ ઓના.
અને મંચુરિયન કહેવાય?
હા હા, મસ્ત આવે.
આ તો રસાવાળા ભજીયા હ.
રસાવાળા ભજીયા નહીં, મસ્ત આવે.
ખા ભાઈ ખા, હું તો કઢી રોટલા ઘેર જઈને ખાઈશ.
આ તમે ખાઈ લો, કોઈ કઢી રોટલા નહીં બનાવે.
ના મારે નહીં ખાવું વાળ્યું. લે ખા ને.
તો બા તો ગરમ હે.
ના ઠારિયાનું કીધું તો ખરી, આવું ના ખવાય તો તો નહીં.
હા ભાઈ, અંદર સેવ ના દડા તો નાખ.
હા બોલો. હા હાલો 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 હાલો.
આ તો નાખવું જ પડે ને, આના વગર તો ખવાય કશું?
ના.
તો પછી હાલ દેજે છોટું, હાલ દે. જો.
અલા, તારા બાલ ચેવા એલા?
હું બચપન નો ને બચપન નો તારના આવા ને આવા જ છે શિખર.
હા. અલા, પણ તારા બાલ તો તું છે ચાઇનીઝ વેચે છે, અલા વાળ મદ્રાસી જેવા ચમ રાખ્યા એલા તે?
આ તો એવું તાન ચીન ચાન ચૂન ચૂન ચુ.
અલા, પણ આ તારી ઓંખો જો.
ઓખો નહીં બરોબર?
ના, મદ્રાસી જેવી લાગે.
હા, જો થઈ ગઈ, ચાઇના જેવો લાગુ ને હવે?
હા, હવે લાગે ચાલે જો.
હે, જો બે જો, હાલો ફટાફટ ખાઓ.
એ થોડી સેવ નાખ ને ભાઈ, આટલી નહીં ચાલે.
હા હા, નાખી દે.
નક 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 ભાઈ, નક.
જો જો જો, હા જો, વાત કરો.
હા. લે એ ભાઈ, થોડા દડા નાખ ને.
હજી ના, હજી નાખું?
નાખ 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 યાર.
લો.
અલા, પેલી સેવ તો નાખ.
હાલો.
હા, જો હેલો, ફટાફટ જો, બેન તો ખાઈ લો, ધરણ ખાઈ લેજો, બીજી વાર આવતા નહીં. ચાલુ કરો આપડે. અરે આ સોસ ભર લે બધા ફટાફટ બબલ્યું. અને સોસ તોડી તોડી ફટાફટ એકબીજામાં ભર લે, એટલે આપણે બીજી વાર હે ને ગ્રાહક આવે ને તો ઊભું ના રહેવું પડે, બરોબર? ફટાફટ ફટાફટ. આ થોડા સાઈડમાં રાખ આ બધું, બરોબર? ફટાફટ. શી ખબર હે યાર શું કરવાનું?
તું મારજો.
આ વાહન તો ધોઈ નાખ છોટું ફટાફટ.
લે ભાઈ, હાલ ને થોડી સેવ.
20 રૂપિયામાં આટલું જ હોય ભાઈ.
અલા, હલકે હલકે યાર થોડી યાર. એટલે પેલો દડો હાલજે લાવી કે અલા, પેલો છોકરો બેઠો છો યાર.
ઓ છોકરા છોકરા, તું બધું ખાઈ ગયો.
અલા, તું હાલ ને.
મને તું તું કરો બોલવા પણ મજબૂર ના કર.
અલા, તું હાલ ને ભાઈ હવે.
લે લેતો જા, લે લેતો જા, લે લેતો જા, લે લેતો જા બીજા. શી ખબર મારી મગજ તો પિત્તો હટાઈ નાખ્યો તે. આખું બજાર જોવા ચડ્યું શિખર. છોટું, વાસણ કરી નાખ ફટાફટ, નકર એક પૈસા નહીં આલું તને.
હા, આ ઘસી નાખું.
લઈ જા ફટાફટ જા. આખો દાડો બગાડ્યો અને મારો ચક્કર આવે.
શેઠ, મારા પગારનું, મારા પગારનું.
હા, શું આ મૂર્ખના સાદા આવી ઉભેટો આવે તું પગારની વાત કરી રહ્યો અત્યાર, વાત કરી રહ્યો શિખર.
તો હવે
તારી જે થાય કલાક જાય, પગાર નહીં અત્યાર.
પોલીસ કેસ કરે હું.
છોટું, તું આવું કે યાર, પોલીસ કેસ કરે તું મારી ઉપર?
ઓવા,
તો જા, થાય તારથી થાય કર નાખે. તાજ વાળો કેટલા ને કેટલા જતા રહેલા.
તું મને ઓળખતો નહીં, તને કહી દઉં,
આ તો હું કહી દઈશ, તું શું કરે લે.
પોલીસ કેસ કરે હું.
આ રહી જા અહીંયા હોમે જ છે, જા નીકળ જાય.
હા, તો હું કરી લઈ.
અને એકલ ન પડ, અહીંયા ઉભો ઉભો રહેવા, બીજી વાર આવતો નહીં. જા જા. આ છોટું એ નોકરીમાંથી જતો રહ્યો, પછી કે મારા કોને નોકરી ઉપર રાખો? હવે આટલી મોટી લારી કોણ સંભાળશે, કોણ શિખર?
અલા ભાઈ, મને નોકરી રાખો હે?
આ તમારા કાં તો બધા ડફાકા થયા.
પણ મને નોકરી રાખે, હું આ બધું જોઉં. તાર ડીસો ને બીસો બધું ઉચકી લઈશ લા.
2000 રૂપિયા લે મહિને.
2000 ના ચાલે, 3000 આલો પડે.
તો 2000 જ.
3000.
હા, 3000 લે. ચલો એ ચલે, આ બધું લઈ જાય. તો કન ભાઈ ઘસી નાખ, તો કન આગળ જઈ ચલે હેટ.
હા, લઈ.
વાત કર શેઠ, શું મોઈનો વાત કર.
ભર સવાર બપોર બે ટાઈમ ખાવા આલીશ.
હા. હા, અને પગાર?
પગાર 1000 રૂપિયા આવે.
1000 નહીં, 3000 નક્કી કર્યા ભાઈ.
તો તને તો ના મળે તો આટલું બધું બગાડ્યું નહીં અહીંયા.
શાનું બગાડ્યું મેં?
આ તો બધું મંચુરિયન મંચુરિયન ત્રણ ત્રણ વાર તમારી પેલું સેવ ને મંચુરિયન લઈ ગયો.
હા, તે હાલવા પડે, એમાં શું છે? પૈસા નથી લેવાનો ભાઈ.
અરે યાર, ઓનલાઈન કરી દે, ખાધા એના.
હા, હવે તો ઓનલાઈન કર દઉં, રોકડા હાલ દઉં.
ચાલ ચાલ ફટાફટ, આ ચાલ કરે ફટાફટ હેડજે.
હા, તો લે.
મારી મગજની નસ ખેંચી નાખી તમે લોકોએ.
કેટલા કરું?
50 રૂપિયા, જલ્દી કર.
તો સ્કેનર તો સલાહ.
આ રહ્યું જો, અહીંયા રહ્યું.
હા,
લે હેડ, ફટાફટ કર. ઓયકણ ઓયકણ ચો નાઠો મુરગના સાડા અહીંયા આય, આગળ આય.
ઓમ પકડવાનું હોય સ્કેનર, ઓમ સલાહ તારું ચો આગળ છે.
લે કર, જલ્દી કરે ફટાફટ.
અલા, ઓલા ક્યુઆર કોડ તો છે નહીં, શેના પર કરું? મારે તારા માથા પર કરું? આવું મશીન લવાય?
આ રહ્યો, આ રહ્યો અહીંયા આગળ.
હા, લા હેડ તારે.
હા,
આમ ઓના પર લગા, કોણ લગાવાય?
જલ્દી કર, પછી હજી વાહન ધોવાનું બાકી હે.
આ તો ધોઈ નાખીશું.
હા, ચશ્મા ઠઠાઈને આવી ગયો તે બહુ મોટો.
હાઈટ કર્યા હો.
હા હા, ઓને શીખર પૈસા કર્યા આયા કે ના આયા શીખર? એટલે ઓને કોઈ કર્યું છે નહીં હજી. એક રૂપિયો નાખ્યો નહીં ઓને તો શીખર, એક રૂપિયો દેખાતો નહીં ઓને. એટલે ભાઈ નાખ્યા કે નહીં નાખ્યા પૈસા?
અલા, નખેલા પૈસા જો.
જય માતાજી મિત્રો, મારું નામ છે કરણ રાવલ ને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને અત્યારે હું પાટણમાં આવ્યો હતો અમારા નરેશભાઈ લોહારને ત્યાં, અને તેમનો કોન્ટેક્ટ નંબર પર તમને અહીંયા બતાવી રહ્યા છે. અને જો આઈસી ચાઇનીઝ ફાસ્ટ ફૂડ, જો તમે અહીંયા પાટણમાં તે બગવાડા આગળ નીકળતા હો તો અહીંયાની મુલાકાત જરૂરથી લેજો. જય માતાજી.